જનો તથા મારા વહાલા ભાઈઓ અને બહેનો, સૌને મારા નમસ્કાર. હું ડેર ધાર્મી અજીતભાઈ. હું આજે વિદાય પ્રસંગે બે શબ્દ કહેવા માંગુ છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. એમ તો મેં કેટલી સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો, પણ જીતો મળી માતો મળી. આમ તો મેં પુસ્તક અને વક્તૃત્વની દુનિયાનો પ્રવાસ કર્યો, તે મારા માટે અને મારા માતા પિતા માટે ખૂબ ગર્વની વાત છે. અને વક્તૃત્વમાં પણ આજે કેવું બોલવું એ મારા શિક્ષકોથી જાણ્યું છે. બાલ દોસ્તો, એક મારા જીવનનો પ્રસંગ કહું તો જ્યારે હું પહેલી વાર સીઆરસી કક્ષાએ ગઈ હતી ત્યારે હું કોઈ દિવસ આટલા વિદ્યાર્થી અને શિક્ષકો વચ્ચે બોલી ન હતી, તેથી મારા પગ ધ્રુજતા હતા, પણ એ ડર મારા શિક્ષકોએ કાઢ્યો છે. આજે અમારો વિદાય પ્રસંગ છે ત્યારે હું ચોક્કસ અમને દુઃખ થાય છે. ત્યારે આ શાળામાં વિતાવેલી પ્રત્યેક ક્ષણો એક ચલચિત્ર માફક પસાર થઈ રહી છે. મારી સખીઓનો સાથ, ખટમીઠા સંભારણા, હસતા રડતા કટી બટી, જાણે આજે તો અમે કોઈ ફિલ્મ જોઈ રહ્યા હોય. અમને આપ સૌની ખૂબ યાદ આવશે. જ્યારે તમારી યાદ આવશે ત્યારે એક ફોન જરૂરથી કરીશું. મારી સાથે અભ્યાસ કરતા ભાઈઓ બહેનોને કહેવા માંગુ છું કે હવે આપણે આગળ વધી રહ્યા છીએ, તો સખત પરિશ્રમ કરી અને આગળ વધો એવી શુભકામનાઓ અને વધારે મહેનત કરો. એટલે કે હવે પરીક્ષા નજીક આવી રહી છે, તો આપ સૌ સારી પ્રગતિ કરો એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.
આપ.